બોડેલીના નવાપુરા ગામ પાસે ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી, એકનું મોત, દસ ઘાયલ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલ નવાપુરા ગામ નજીક આજે ભયાવહ અકસ્માતની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગોંડલથી મધ્યપ્રદેશ તરફ જતી ઇકો કારનો ડ્રાઈવરે કે જેણે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા વાહન રોડથી ખિસકાઈને ઝાડ સાથે જોરદાર ટકરાયું હતું. અકસ્માત બાદ ગામ લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા અને તત્કાલ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને જાણ કરવામાં આવી હતી. એકસો આઠ ટીમે ઘટના સ્થળે પહોંચીને ઇજાગ્રસ્તોને તરત જ બોડેલીના સરકારી દવાખાને ખસેડ્યા હતા. અકસ્માતમાં એક પેસેન્જર રમેશ સોલંકી, મૂળ નિવાસી મધ્યપ્રદેશનું ઘટના સ્થળે જ દુર્ભાગ્યપૂર્ણ મોત નીપજ્યું, જ્યારે અન્ય દસ જેટલા લોકો ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બોડેલી પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરી છે અને અકસ્માત અંગે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર રાજુભાઈ રાઠવા, બોડેલી.
ને ખાલી
ચાર બજે હોય ઘર ભાઈ.
કઈ જતા હતા તમે? અ, ક્યાં?
આમ નરગાવ છે.
નર્મદાના?
હા, નરવ.
તો ક્યાંથી ક્યાં જતા હતા?
આ
ક્યાં જતા હતા એમ? બરોડાથી?
આમ માનકર છે.
બરોડાથી ક્યાં જતા?
બારોડા, બારોડા.
આમ આવતા હતા બરોડા બાજુથી, એટલે સવારમાં વહેલી સવારે થયો.
હા, બારોડા. હા, એમપીમાં આવતા હતા ગુજરાત છે.
હા
મારો જવાય શાંત થઈ ગયો હતો.
હા.
ઓકો જરાક ખરચ કરો નહોતો તો નુકતામાં બતના કરીને આ નામ દોઈસા ચોડીનો પૂર્યો ગુજરાતમાં છોટા મારે તો કોઈ નહીં.
તો વાગ્યું કોઈને બીજા બધાને વધારે?
હા, બધાને લાગ્યો તો કઈ કા કઈ કા મારા મારા છોકરાને નહીં લાગ્યો.
કોને કોઈને બીજા કોઈને અ, અકસ્માતમાં કોઈને અ, વધારે ઈજા થઈ છે?
કઈ નથી એનું.
બધાને જ વાગી છે, નવ જણ છે, બધા જ છે.
બધાને છે એવું?
એક જણ ઓફ થઈ ગયા છે.
હા. હાય ચાલો રે ભાઈ, અમારે તો ક્યાં પૂજ્યા ને કઈ દે યાર.